આ છે બાપુનગરનું પ્રખ્યાત ભીડભંજન માર્કેટ. અને અરે ઓ મેઘા, આ તૂટેલા પગ સાથે શોપિંગ કરવા?
અરે, આ રીચ લેડીમાં ઓફર જ એવી ચાલે છે. 5000ની ખરીદી પર પર્સ બિલકુલ ફ્રી આપી રહ્યા છે અને એ સિવાય પણ ઘણી બધી ઓફર છે.
શું વાત કરે છે?
હા, તો પછી આવવું જ પડે ને. તમે પણ જાઓ, બહુ જ બધી ઓફરો છે. આ કોઈ પણ કુર્તી લઈ લો, તમને 1000માં ત્રણ મળી જવાની છે અને એમાં પણ ઘણા બધા કલર ઓપ્શન, ઘણી બધી ડિઝાઇન મળી જશે. અને સાઇઝની વાત કરું તો એમ ટુ XXXL સુધીની સાઇઝ તમને મળી જવાની છે. 4 અને 5 એક્સેલ 1050માં ત્રણ મળી જશે. માત્ર 850માં તમને અહીંયા ટુ પીસ મળી જવાના છે. એમાં પણ ઘણા બધા કલર ઓપ્શન, ઘણી બધી ડિઝાઇનો તમને મળી જવાની છે. જો, ગજી સિલ્કમાં પણ ટુ પીસ મળી જશે. ફક્ત 850થી અહીંયા થ્રી પીસની શરૂઆત થઈ જાય છે અને સાઇઝની વાત કરું તો એમ ટુ XXL સુધીની સાઇઝ મળી જવાની છે. 3 ટુ 6 એક્સેલમાં પણ તમને અહીંયા ઘણું બધું કલેક્શન મળી જવાનું છે. થ્રી પીસમાં ખાલી કલેક્શન જુઓ તમે, બધા જ કલર ઓપ્શન અહીંયા મળી જવાના છે.